નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજય, Mantavya Seeds Pvt. Ltd કંપનીમાંથી આવું છું. તો હું અહીંયા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ઉપસ્થિત છું, જે મંતવ્ય સીડનું જે જેકપોટ આવે તેનું વાવેતર કરેલું હતું. તો થોડીક ચર્ચા આપણે જેકપોટ વિશે ખેડૂત ભાઈ પાસેથી કરીએ. કેમ છો ભાઈ, મજામાં?
મજા હો.
શું નામ?
ભરતભાઈ માવજીભાઈ પાંચસો.
ગામ?
મકરાણી સંસરા.
તાલુકો?
કાલાવડ.
Mobile number?
8320183893.
આપણે આ જે છે આ જેકપોટ, એ કઈ આપણે ડીલર પાસેથી લીધું હતું?
ધરતી એગ્રો, સંજયભાઈ.
બરાબર છે. હવે તમને પહેલેથી અત્યાર સુધી તમને કેવું લાગ્યું આ વેરાયટી?
આ વેરાયટી હુકારો હોવાનું પ્રમાણ ઓછું હોય, ડાળે સારું પડે, વલ થાય છે.
બરાબર છે. કેટલાક મણનો અંદાજ એવું આપણે ઉત્પાદન આવે?
9થી 10, પછી જેવી જમીન ઉપર આધારીએ. હરવી જમીનમાં ઓછું આવે.
અત્યારે કેટલા મણનું આપણે?
8થી 9 હોય છે કેમ મનસુખ?
હા, 9, 10, 10 નાળે ગાડે વહી જાય એમ.
નવ, 9, 10.
બરાબર છે. તો આ બીજા કોઈ ખેડૂત મિત્રને આપણે આની ભલામણ કરવી હોય
9થી 10.
આ વવાય ખરું.
તો તમારે શું કેવું છે?
આ વવાય.
આ વેરાયટી વાવવા લાયક છે?
વેરાયટી સારી.
તમે સંતોષ છો?
સંતોષ, સંતોષ.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો.
ઢગલો.
બોલો. ના ના.